ધનસુરા તાલુકાના કેશરપુરા ગામના પરમાર જયંતિભાઈ અરખાભાઈએ 3 વર્ષની ફૂલ જેવી નાની બાળકી ઉપર દુષ્કર્મ આચર્યું છે. તે બાળકી આરોપીના ઘરે અવારનવાર જતી આવતી હતી. બાળકી અને આરોપી બંને એક જ ગામના અને બાળકીના પિતા અને આરોપી બંને ભાઈબંધ હોવાનું સામે આવ્યું છે. આરોપી બાળકીને ફોલાવીને પોતાના ઘરે લઈ ગયો હતો અને તેના ઘરમાં બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું અને બચકા ભર્યા હતા. ત્યાં જ બાળકીનું મૃત્યુ નીપજ્યું હતું. તો બાળકીના મૃત્યુ બાદ બાળકીને પોતાના ઘરમાં ખાટલાઓની વચ્ચે સંતાડી દેવાઈ હતી. ગ્રામજનોને ખબર પડતા નરાધમ આરોપીને મેથી પાક આપતા સારવાર અર્થે વાત્રક હોસ્પિટલ ખસેડાયો હતો. તો બાળકીના કાકાએ રાત્રિના સમયે પોલીસ સ્ટેશન જઈને પોલીસ સ્ટેશનના આ વાતની જાણ કરતા ધનસુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અરવલ્લી, ડીવાયએસપી, પીઆઈ સહિતની ટીમ તરત ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. તો પરિવારજનો દ્વારા બાળકીના મૃતદેહને ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લવાયો હતો. ધનસુરા પોલીસે આરોપી સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો ફૂલ જેવી બાળકી પર અમાનવીય કૃત્ય બાદ મોત નિપજતા પરિવાર પર આબ ફાટ્યું છે. પરિવારજનોમાં અને આખા ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. અલ્પેશ પાટિયા સાથે live 24 news, Aravalli.